તાલુકાના ઓછણ ગામ નજીક મુખ્ય રોડ ઉપર ભારે પવનના કારણે એક વૃક્ષ તૂટી જવા પામ્યું હતું વૃક્ષ તૂટી પડવાથી ઓછણથી પહાજ તરફ માર્ગ બ્લોક થઈ જતા વાહન ચાલકોને અગવડતા પડી રહી હતી રાત્રિના સમયે રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલક આ વૃક્ષમાં ભટકાય અને અકસ્માત સર્જાય તે ભીટી સેવાઈ રહી હતી જે સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા હતા અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે જ વાગ્રા ફોરેસ્ટ વિભાગ ત્વરિત એક્શનમાં આવ્યું હતું સ્થાન ઉપર પહોંચી જઈ યુદ્ધના ધોરણે રોડ ઉપર પડેલ વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી હતી અને એક તરફના બંધ થઈ ગયેલા માર્ગને ખુલ્લો કરીને માર્ગ પુરવઠ કરીને સરાહનીય કામગીરી પાર પાડી હતી